એમાંથી તમારી કોઈ વસ્તુ નહીં બી વેચાતી તો એક વર્ષની ગેરંટી સાહેબ. તમે ખાલી આમ કહો, ગુટલિયા છોડી દો, કોઈ માલ બચી જાય તો બદલીને બીજું મળશે, સો ટકા ગેરંટી સાથે. બોલો, એક વર્ષની ગેરંટી સાથે મળશે. તમે આવા ઘરના બધા ડિઝાઇનો છે, અહીંયા પોતે આવશો.
એકદમ માખણ. કેમ છો મિત્રો, ફરી એક નવા વિડીયોમાં સ્વાગત છે. અને સુરતનું ટેક્સટાઇલ માર્કેટ એટલે વર્લ્ડનું મોટા મોટું સાડીઓનું હબ કહેવાય છે. અને આપણે આવ્યા છીએ પ્રગતિ ટેક્સટાઇલમાં. અહીંયા તમને સસ્તામાં સસ્તી, સારામાં સારી બધી જ સાડીઓ મળવાની છે. નીચલી રેન્જથી લઈને પ્રીમિયમ સાડી સુધી બધી જ સાડી અહીંયા મળવાની છે. અને જે ઘરે બેઠા ધંધો કરવા માંગે છે, નાના પાયે બિઝનેસ કરે છે કે વિચારે છે, એમના માટે વીડિયો ખાસ થવાનો છે. અને બહેનો માટે તો ખાસ વીડિયો થવાનો છે, એટલે શેર તો કરજો જ, દરેક બહેનો સુધી આ વીડિયો પહોંચાડજો. અને આ વીડિયો બહુ ઇન્ફોર્મેટિવ થવાનો છે, વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે પ્રગતિ ટેક્સટાઇલના ઓનર સાથે જોડાઈ ગયા છે ભાવેશભાઈ. અને સૌથી પહેલાં હું તમને કહી દઉં કે Facebook અને યુટ્યુબમાં અને ઇન્સ્ટા રીલ્સમાં બધામાં આપણને રિસ્પોન્સ બહુ સારો મળ્યો છે, વ્યૂઝ પણ સારા આવ્યા છે. પણ ભાવેશભાઈને આપણે પૂછશું કે તમારે રિસ્પોન્સ અહીંયા કેવો રહ્યો?
સો ટકા સાહેબ, ઘણા બધા ગુજરાતી ભાઈબંધ આપણાથી જોડાઈને પોતાનો ધંધો ચાલુ કરી ચૂક્યા છે. અને જે લોકો અત્યારે બી ગભરાય છે કે કેવી રીતે કરું, શું કરું, મૂંઝવણમાં છો, તો ચિંતા બિલકુલ નહીં કરતા. સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરો, પ્રગતિ ટેક્સટાઇલ સાથે જોડાઓ અને પોતાનો ધંધો માત્ર નજીવા દસ પંદર હજારથી આવા ટાઈપની પચાસ રૂપિયામાં મળતી વસ્તુઓ રાખીને પોતાનો ધંધો શરૂ કરી શકો છો. જોઈ શકો છો, પચાસમાં તમને આવા કોટનની વેરાયટી મળશે, એકથી એક બેસ્ટ ક્વોલિટીમાં મળશે. ડાયરેક્ટલી ગ્રાહક અહીંયા આવે છે, પોતાનો ધંધો ચાલુ કરે છે, કેવી રીતે વેચવાનું, શું વેચવાનું, દરેક વસ્તુ અહીંયા મળશે તમને.
ઓકે, તો આપણે પચાસથી સ્ટાર્ટ થઈ જાય છે, પહેલા વિડીયોમાં પણ જોયું જ હતું. પણ હવે હું તમને એટલું પૂછીશ કે આ વખતે નવું શું દેખાડવાના છો મારા વ્યુઅરને?
નવ સાહેબ ઘણું બધું આવી ગયું છે, જેવું કે આ છે જો, આ પાસઠ રૂપિયામાં મળશે. પછી આ જો, આ મળશે તમને પંચોતેરમાં મળશે. કપડું જોઈ શકો છો, હાવ લચકો, હાવ સારું આવશે. એનાથી તમે ગામડે આરામથી આ વસ્તુને ડબલના ભાવે વેચીને પૈસા ડબલ કરી શકો છો. પછી તમને વાત કરું, આ જો, આ એકદમ મખમલી કપડું આવે, આ તમને મળશે પંચ્યાસી રૂપિયામાં. જોઈ શકો છો, આવા ઘરના બધા ડિઝાઇનો છે.
એકદમ માખણ.
અહીંયા પોતે આવશો તો નવું નવું ઘણું બધું મળશે. એની સાથે સાથે તમને બ્લાઉઝ પીસ, પેટીકોટ રાખવા છે, તમને કુર્તીઝ રાખવાની છે, તો એ પણ વેરાયટી આપણી પાસે મળવાની રહેશે. અને ક્વોલિટીની વાત કરું તો કોઈ બી વસ્તુ લો, એક વર્ષની ગેરંટી સાથે મળશે. તમે ધંધો ચાલુ કરવા માંગો છો, મૂંઝવણમાં તો તો ચિંતા નહીં કરો, તમારો ભાઈ અહીંયા બેસેલો છે, છાતી ઠોકીને માલ આપીશું અને તમને ધંધામાં સક્સેસ કરાવીશું, એટલી ગેરંટી સાથે તમને માલ મળશે. જોઈ શકો છો તમે.
આવો ગેરંટી વાળો માલ બીજે ક્યાંય તમને કોઈ આવી રીતના છાતી ઠોકીને નહીં કહેતું હોય, અહીંયા તમને ગેરંટી વાળો માલ મળશે, એટલે છેતરાવાની કોઈ ચિંતા જ નથી.
હા, સો ટકા સાહેબ. તમે અહીંયા આવશો તો પહેલાં માલ બતાવવા પહેલાં અમે તમને કેવી રીતે વેચવાનું છે, શું છે, કેવી રીતે વાત કરવાનું છે, વસ્તુને શું કહેવાય, કેવી રીતે યાદ રાખશો, બધો ભાવ બધી ડિટેલિંગ સાથે સમજાવીશું. પછી તમને ધંધામાં તો જેને કરીને તમારે કોઈ જાતનું નુકસાન નહીં થાય. અને ધારો કે તમે કોઈ બી વસ્તુ લઈ જાઓ છો, એમાંથી તમારી કોઈ વસ્તુ નહીં બી વેચાતી તો એક વર્ષની ગેરંટી સાહેબ. તમે ખાલી આમ કહો, ગુટલિયા છોડી દો, કોઈ માલ બચી જાય તો બદલીને બીજું મળશે, સો ટકા ગેરંટી સાથે સાહેબ, એવું મળશે આપણી પાસે. અને તમને એક વાત એ પણ કહી દઉં કે તમે જો નવું ચાલુ કરવા માંગો છો ને તો એકવાર સુરત આવો, પહેલાં મળો, વસ્તુ સમજો, ક્વોલિટી સમજો, આપણી બાજુ શું ચાલે છે, પટોલા કોને કહેવાય, ગરચોલા કોને કહેવાય, દરબારી સાડીમાં કેટલું કટ આવે, દરબારી સાડી કોને કહેવાય, એ ક્યાં બાજુ ચાલે, તમારી બાજુ કયું ચાલે, પટેલ ઠાકોરમાં કેવી રીતે વસ્તુ ચાલે, આ બધો ટેસ્ટ લઈ જાઓ, કેવી રીતે સેટઅપ કરવાનું છે, આ જાણકારી મળશે. ફોન પર બધી વાત નહીં થાય તો આવીને રૂબરૂ મળો. અને સુરત આવો તો આપણું એડ્રેસ તમને સ્ક્રીન પર આપી જ દીધો છે, તો પણ તમને જણાવી દઉં, અમારું પડે સુરત ટેક્સટાઇલ માર્કેટમાં રિંગ રોડ ઉપર મહા એ છે, મેઇન રોડથી સીધે સીધે ગ્રાઉન્ડ પર તેરસો ચાલીસ પ્રગતિ ટેક્સટાઇલ કરીને છે. તમે અહીંયા આવો તો એક વસ્તુનું ખાસ ખ્યાલ રાખજો, તમને મળ્યા હશે ઘણા બધા એજન્ટ દલાલો રસ્તા ઉપર અજાણા ફરતા હોય છે, એ લોકો તમને છેતરશે, કહેશે અહીંયા ચાલો ત્યાં ચાલો, તમને સસ્તામાં વસ્તુ અપાવું. એ દલાલથી સાવચેત રહેવાનું. ભાઈઓ બહેનોને ખાસ અપીલ છે, એમનાથી સાવચેત રહો. ડાયરેક્ટ આવીને મળો તો તમને બે પૈસાનો ફાયદો થશે સાહેબ. એના
કેમ કે દલાલોનું કમિશન હોય છે અને ફ્રોડ થવાની પણ શક્યતા વધી જાય છે.
હા શક્યતા વધી જાય છે, એ લોકો ત્યાં જ લઈ જશે જ્યાં એમનું કમિશન બનતું હોય છે, તો તમારા મહેનતના પૈસા.
હા, એટલે તમને માલ કેવો મળે છે એની સાથે એ લોકોને કોઈ નિસ્બત નથી હોતી, એમનું કમિશન સારું મળે એમને, એ જ એનો ઉદ્દેશ હોય છે.
હા હા હા
પણ તમે એના ચક્કરમાં પડતા નહીં.
હા પડતા નહીં, ખોટું તમારું નુકસાન.
અમે દરેક વિડીયોમાં કહીએ છીએ કે દલાલના ચક્કરમાં નહીં પડતા.
જો
એડ્રેસ નંબર બધું જ આપેલું છે.
આ ટાઈપની જે હવે લેટેસ્ટ વસ્તુઓ ચાલે છે ને આવી ઘણી બધી વેરાયટીઓ આવી ગઈ છે આપણી પાસે. તો મારું એક જ કહેવાનું છે, જે પોતાની દુકાન લઈને બેસેલા છે, પણ ઘણું બધું એવું થાય છે કે કોઈ બીજા પાસેથી આપણી આપણા એરિયામાં ચાલતો ટેસ્ટ નહીં હોય એના કારણે બી તમારી દુકાન અટકી ગઈ હોય તો ચિંતા નહીં કરો, એકવાર આવો મળો, જો ટેસ્ટ ચાલતો હોય એવું ટેસ્ટ આપણી પાસેથી લઈ જશો તો જ તમારો ધંધો ચાલશે. જોઈ શકો છો આ જીમીચુનું કાપડ કહેવાય, જે હમણાં લેટેસ્ટમાં બહુ વધારે ચાલે છે. અને કામ જોઈ શકો છો, આમાં કામમાં કોઈ કંજુસાઈ નહીં રહેતી. જો તમે તમારા ગ્રાહકને બી સારી વસ્તુ આપશો ને તો જ તમારો રિપીટ થાય એવી રીતે આપણી પાસે વસ્તુ મળવાની રહેશે તમને. આ જોઈ શકો છો, આ જો
ગ્રાહક એકવાર લઈ જશે એટલે રિપીટ થશે ગેરંટી સાથે.
સો ટકા ગેરંટી સાથે સાહેબ એવી જ વસ્તુ મળશે. અને જે આપણી બાજુ ભાગમાં ચાલતું હોય એવી રીતે તમે વસ્તુ રાખશો તો જ તમારે ત્યાં ગ્રાહક રિપીટ થશે. અને તમારા ઘરે જો કોઈ લગ્ન પ્રસંગ હોય, તમને હેવી સાડીઓ રાખવાની હોય તો જોઈ શકો છો આવા ટાઈપની ઘણી બધી હેવી સાડીઓ એ બી પ્રીમિયમ પેકિંગ સાથે મળવાની રહેશે. પેકિંગની વાત કરીએ તો જોઈ શકો છો તમે, આવી પ્રીમિયમ પેકિંગની વસ્તુ તમારા શોરૂમમાં રાખશો ને તો તમારો ત્યાં ગ્રાહકોનું ટ્રાફિક જામ થવાનું રહેશે. ક્વોલિટીની વાત કરું તો એકથી એક બેસ્ટ ક્વોલિટીમાં મળશે. વસ્તુ જોઈ શકો છો તમે, આવી ક્વોલિટી તમને સુરતમાં ક્યાંક નહીં જોવા મળે. અને આપણી ત્યાંની વસ્તુ રાખશો તો તમે તમારા ઘરે લગ્ન પ્રસંગ હોય કે તમને ફેન્સી સાડીઓ રાખવાની હોય કે પછી તમારી ત્યાં તમારી શોરૂમમાં આવા ટાઈપની ડાયમંડવાળી કટવર્ક બોર્ડરવાળી જોઈએ તો આવું ઘણો બધો કોન્સેપ્ટ છે. એક એક એમાં બતાવવાનું પોસિબલ નથી થતું, એટલે અમે કહીએ કે રૂબરૂ આવો. અહીંયા કેવું છે?
હવે એક વસ્તુ હું પૂછીશ કે આપણે પચાસ રૂપિયાથી સ્ટાર્ટિંગ તો થઈ જાય છે, પણ અપ રેન્જ આપણી ક્યાં સુધી છે?
હા બોલો ને સાહેબ. હા, આવું તો આપણી પાસે ત્રણ સાડા ત્રણ ચાર હજાર સુધી તમને વેરાયટીઓ મળી રહેશે સાહેબ. આ જોઈ શકો છો, આવું ટાઈપની દુલ્હન સાડીઓ જોઈએ તો એ આપણી પાસે મળશે.
હમ
પછી જે આપણી બાજુ ચાલવા હતા ઘર ચોળા હોય છે, ફેન્સી બ્લાઉઝ કોન્સેપ્ટ હોય છે એવું મળશે. અને તમે કોઈ બી જાતની વસ્તુ લો તો એમાં કલર કોમ્બિનેશન તમને બનાવીને મળશે. આ જોઈ શકો છો, આ ગળચોળા આપણી બાજુ વધારે ચાલે છે. આવા ટાઈપના ગળચોલાની વધારે ડિમાન્ડ હોય છે, તો આવું ટાઈપનું રાખશો તો તમારું ટકશે. એવી રીતે તમને અમે બિઝનેસ સેટઅપ કરી આપીશું. કોઈ જાતનું ચિંતા કરવાની જરૂર નથી. તમારો ભાઈ અહીંયા બેસેલો છે. ફરી એકવાર કહી દઉં, ચિંતા નહીં કરતા. તમારા ભાઈ પાસેથી બધી જ ઇન્ફોર્મેશન નંબર ઉપર કોલ કરીને મેળવી લો, કેવી રીતે કરવાનું છે, શું છે. ડરવાની બીકવાની કંઈ જરૂર નથી. આવો, ડાયરેક્ટ મળો. પોતાની જિંદગીમાં સપના પૂરા કરવા હોય ને તો ધંધામાં યુવા પેઢીને અપીલ છે કે ઉતરો અને પોતાના સપના પૂરા કરો સાહેબ.
અને માત્ર દસથી પંદર હજારમાં તમે સ્ટાર્ટિંગ કરી શકો છો. પણ એવું નથી કે અહીંયા તમારે લાખ, બે લાખ, દસ લાખનો માલ જોવે તો પણ તમને મળી જ જવાનો છે, કેમ કે પોતાનું ફેક્ટરી આઉટલેટ છે, એટલે બધો જ માલ તમારે જેટલો જોશે એટલો અહીંયાથી તમને મળી જવાનો છે.
મળી જશે. હા
પણ એકવાર રૂબરૂ આવો એટલે તમને ખ્યાલ આવશે. જો માલ લેવો હોય તો તમે વોટ્સઅપ કોલથી પણ ઉપલબ્ધ છે ને?
હા, વોટ્સઅપથી બી વોટ્સઅપથી બી મળી જશે. તો આવો, મળો અને પોતાને જિંદગીમાં કંઈ નવી દિશા આપી શકો છો તમે.